कैमरा बंद करो, कैमरा अलाउ नहीं है।
કેમેરા અલાઉ નહીં હે?
कैमरा बंद करो, अलाउ नहीं है।
હેલો, તો હું છું તમારો Ansh The Traveler અને આજે આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. નવા વિડીયોમાં આજે એવું છે કે આજે હું આવ્યો છું જગન્નાથપુરી મંદિર. જગન્નાથપુરી મંદિર મિસ્ટીરિયસ મંદિરોમાં તો આવે જ છે, ભારતના એવા મંદિરોમાં ગણતરી થાય જગન્નાથપુરી મંદિરની કે જ્યાં સાયન્સ પણ ફેલ છે. સાયન્સ ફેલ છે એટલું કેમ કહું છું તો એની પાછળનું રીઝન છે કે જગન્નાથપુરીમાં એવી માન્યતાઓ અને એવા અનુભવો બધાને થાય છે કે તેની માટે મોટા મોટા વૈજ્ઞાનિકોએ બહુ રિસર્ચ કર્યું, પણ એ રિસર્ચો ખોટા પડ્યા અને શ્રી ભગવાન જગન્નાથ સાચા પડ્યા. એટલે સનાતન ધર્મ તો આગળ છે જ પહેલાંથી અને હતો અને રહેવાનો જ છે. તો આજે જગન્નાથપુરીને એક્સપ્લોર કરવા જઈ રહ્યા છે. જગન્નાથપુરી મંદિરમાં કેવું છે, શું માન્યતા છે અને શું શું થાય છે ત્યાં, એ એના એ વિશે આપણે આ વિડીયોમાં આજે વાત કરીશું. ત્યાં સુધી હવે આવી ગયા છે અમે લોકો નરેન્દ્ર ટાંક. નરેન્દ્ર ટાંક એટલે ચંદન તલાવ એવું જગન્નાથપુરી પુરીનું એવું કહેવાય છે. હવે નરેન્દ્ર ટાંક શું છે એની ઇન્ફોર્મેશન આપણે વાત એની માટે આપણે વાત કરીએ તો નરેન્દ્ર ટાંક એ જે જગન્નાથપુરી મંદિર, જગન્નાથપુરી મંદિરની અંદર ઘણા બધા મંદિરો છે. શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર, શ્રી રામ ભગવાનનું મંદિર, કાળ ભૈરવનું મંદિર, શંકર ભગવાનનું મંદિર. એ જ રીતે આજે નરેન્દ્ર ટાંક છે ચંદન તળાવ, એ ચંદન તળાવનું પાણી શ્રી કૃષ્ણ ભગવાનને નવડાવવા માટે જે મંદિરમાં જગન્નાથપુરી મંદિરમાં શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં શ્રી કૃષ્ણ ભગવાનને નવડાવવા માટે નરેન્દ્ર ટાંક નરેન્દ્ર ચંદન તળાવનું પાણી લઈ જવામાં આવે છે. આ છે પાછળ મારી મંદિર. અહીં ગાડી બધા નાહે છે, સ્નાન ગ્રહણ કરે છે, પાણી ચડાવે છે માથે. અહીંનું પાણી ચડાવ્યા બાદ મંદિરમાં જવાય એવું અહીંનું લોકોનું માન્યતા છે. તો નરેન્દ્ર ટાંક એક સ્થળ થયું આપણું ચંદન તળાવ. હવે ત્યારબાદ આગળ જોઈએ ત્યાં સુધી જય જગન્નાથ. જગન્નાથપુરી મંદિરમાં આવી ગયા. જગન્નાથપુરીના દર્શન બી મસ્ત થયા ભગવાનના. ભગવાન જગન્નાથના દર્શન કર્યા, બધા માટે પ્રાર્થના બી કરી તમે બધા માટે પણ. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રાર્થના તો મેં કરી છે તમારા માટે. હવે જગન્નાથપુરી મંદિરમાં આવ્યા. જગન્નાથપુરી મંદિર જે છે, જગન્નાથપુરી મંદિર મારી પાછળ દેખાઈ રહ્યું છે તમને લોકોને. આ જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથપુરી મંદિરના પ્રાંગણમાં ઊભો છું હું, વિડીયો બનાવું છું. અંદર મોબાઈલ લઈ જવાનો અલાઉ નથી કરતા, એટલે મોબાઈલ લઈ નથી ગયા. હવે જગન્નાથપુરી મંદિર જે છે એની વાત કરીએ આપણે. જગન્નાથપુરી મંદિર એ બહુ મિસ્ટીરિયસ મંદિર છે. મિસ્ટીરિયસ મંદિર કેમ કહું છું? કેમ કે મિસ્ટીરિયસ મંદિર એટલા માટે કહું છું કે જગન્નાથપુરી મંદિર યુનેસ્કોના અંડરમાં આવે છે. જગન્નાથપુરી મંદિરની ધજા છે એ ધજા વિરુદ્ધ દિશામાં ફરે છે. પવન તમારો આ બાજુ હોય તો ધજા આ બાજુ ફરે છે. જગન્નાથ મંદિર ઉપરથી નથી કોઈ પક્ષી જઈ શકતું કે નથી કોઈ પ્લેન જતું, એટલે નો એરોપ્લેન એરિયા છે આ.
No flying no flying area કે એવું જે બી કહેવાય. એ ઘડી પક્ષી મંદિરની ઉપરથી નહીં ઉડતું, વિમાન મંદિરની ઉપરથી નહીં ઉડતું. મંદિર બહુ મિસ્ટીરિયસ છે, બહુ સરસ છે મંદિર. અને જે ભગવાન જગન્નાથની વાત આવે એટલે કોઈ વાત કરાય જ નહીં. મંદિરના દર્શન કરાવું છું તમને લોકોને, કરી લો. આ રહ્યું મંદિર, આ છે મંદિરની ધજા ઉપર દેખાઈ રહી છે. આ છે મંદિરનો મેઇન ગેટ, એના બાદ આ ધજા. હવે જઈએ છીએ અમે લોકો બીજી સ્થાને, બીજા સ્થળ એટલે કે ભગવાન જગન્નાથનું મોસાળ. જે રથયાત્રા નીકળે છે તો એ રથયાત્રા એમના મોસાળમાં જાય છે, એ મોસાળમાં જઈએ છીએ હવે. તો અહીંયા ગાડી અમુક વસ્તુ એવું છે મંદિરમાં કે આપણે રથયાત્રા જગન્નાથપુરી મંદિરની બહુ ફેમસ છે, જગન્નાથપુરી રથયાત્રા એવું કહેવાય. હવે જગન્નાથપુરી રથયાત્રા એ બહુ ફેમસ છે, આખા વર્લ્ડ, આખી દુનિયામાં ફેમસ છે, ભારતમાં જ નહીં પણ આખા દુનિયામાં. હવે જગન્નાથપુરી રથયાત્રા આપણે રસ્તો તો અત્યાર સુધી ફોટામાં જોયા છે આપણે અને વિડીયોમાં જોયું છે કે રસ્તો કેટલો, આખું બધું રસ્તા ભરાઈ જાય છે, પણ એ રસ્તો કેટલો મોટો છે હું તમને બતાવું. જો આ સામેથી લઈને અહીંયા સુધીનો આટલો મોટો રસ્તો છે, આ આખો રસ્તો ભરેલો હોય છે ફૂલ. પબ્લિક તો આપણે બિલીવ નહીં કરી શકીએ. હમણાં પણ પબ્લિક તો એ ફૂલ જ મને તો લાગે છે, વધારે જ લાગે છે, પણ અહીં રસ્તા પર ભીડ નથી લાગતી. હવે એ વખત રથયાત્રામાં તો શું વાત કરવી. પછી જગન્નાથપુરી મંદિર દર્શન કર્યા બાદ જગન્નાથ ભગવાનના માસીનું મંદિર, એમના માસીના ઘરે આવ્યા છે જગન્નાથપુરી ભગવાનના, જગન્નાથ ભગવાનના માસીના મંદિર આ રહ્યું મા મૌસીમા મંદિર. જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે તો અહીં ગાડી જગન્નાથપુરીના રથયાત્રા અહીંયા ઊભી રહે એમના માસીના ઘરે. અંદર કેવું છે જો બતાવું. એમના મા જગન્નાથ ભગવાનના માસી માસી છે એમના. હવે એમના મોસાળમાં જઈશું જગન્નાથ ભગવાનના. ત્યાં સુધી ક્યાં છે જગન્નાથ ભગવાનના મામાના ઘરે. પણ હમણાં તો મંદિર બંધ છે, આઠ પાંચ છ મહિના બંધ રહેશે એવું કહે છે ગાડી. પણ મારી પાછળ આ જે મંદિર દેખાઈ રહ્યું છે એ જગન્નાથ ભગવાનના મામાનું ઘર છે. અને એ ગાડી જે બોર્ડ માર્યો છે ગાડી, આ કેવલ હિન્દુ લોગ હી શ્રી ગુંડીચા મંદિર કે અંદર પ્રવેશ કર શકતે હૈ. તો હવે જગન્નાથપુરી યાત્રા ગાડી પૂરી થઈ. આના પછી અમે જઈએ સાક્ષી ગોપાલ. સાક્ષી ગોપાલ ભગવાન જગન્નાથના દર્શન કર્યા બાદ સાક્ષી પુરવાની હોય છે, એની માટે જઈએ છે. ત્યાં સુધી જય જગન્નાથ.
આ અહીં ગાડી જગન્નાથ ભગવાનનું અંદર રથ રથયાત્રા માટેની બધો રથ ને બધું અહીંયાથી બને, પણ હમણાં તો બંધ છે મંદિર. અહીં ગાડી કોઈ મેળો લાગવાનો છે એટલે માટે મંદિર બંધ છે. આઠ નવ દિવસનો મેળો લાગવાનો છે. અહીંથી અમે લોકો જઈએ છીએ પાછા બસ સ્ટેન્ડ પર. બસ સ્ટેન્ડ પર જમીને પછી જઈશું સાક્ષી ગોપાલ ને પછી ભુવનેશ્વર શ્રીલિંગનાથ મહાદેવ ત્યાં મંદિર. હવે આવી ગયા છે સાક્ષી ગોપાલ. એટલે અહીં ગાડીનું સાક્ષી ગોપાલનું મહત્વ એમ છે કે જગન્નાથપુરી દર્શન કરીએ આપણે, તેની માટે સાક્ષી પુરાવા માટે સાક્ષી ગોપાલ આવવું પડે.
जूता चप्पल आगे छोड़ दो। ये जगन्नाथ दर्शन का साक्षी है, साक्षी गोपाल।
તો
प्रभु वृंदावन से आए थे यहाँ दो ब्राह्मणों के साथ में साक्षी देने के लिए, इसलिए नाम हुआ साक्षी गोपाल। यहाँ पर दो शर्त प्रभु में आए थे, मुझे मुझे पीछे पलट कर कभी नहीं देखना और चाल का भोग कभी नहीं देना, इसलिए यहाँ पर चाल का भोग नहीं लगता है।
અચ્છા
दिन में लड्डू माल पर आपको माखन मिश्री भोग लगता है।
અચ્છા
पुरी में आपका पंडा है, यहाँ पर कोई पंडा का काम नहीं है, सब सरकारी काउंटर बिठा दिया है। सीधा अपना पर्ची लेगा, दर्शन करेगा, प्रसाद खाएगा, जाएगा। मंदिर अभी बंद है ना? नहीं नहीं, साइड में खुला है, अभी भोग लगता है ना।
હવે અહીં ગાડી આ સાક્ષી ગોપાલ એન્ટ્રન્સ, આ છે સાક્ષી ગોપાલ. અહીં ગાડી ભગવાન વૃંદાવન આવીને બે પંડિતો સાથે સાક્ષી ભરાઈ હતી. હવે અહીં ગાડી સાક્ષી પુરાવાની એટલે લખાવવાનું
आपका नाम बोलिए, क्या नाम बोलिए आपका?
ये कैमरा बंद करो, कैमरा अलाउ नहीं है, बंद कर लो।
કેમેરા લાવ નહીં.
दर्शन के बाद पीछे फोटो रसीद नहीं बोलिए, रसीद
कैमरा बंद करो, कैमरा अलाउ।
સાક્ષી ગોપાલ અહીં ગાડી કેમેરો ચાલતો નહીં, એટલે હવે અહીંથી આ પાવતી પડાવી. અહીં ગાડી અમે સાક્ષી ગોપાલમાં સાક્ષી ભરાઈ. જગન્નાથપુરી દર્શન કરો એટલે તમારે અહીંયા આવવું જ પડે સાક્ષી ભરવા. સાક્ષી ગોપાલના દર્શન થઈ ગયા. હવે ભુવનેશ્વર તો મોબાઈલ અંદર લઈ જતા, બહારથી બતાવીશ ભુવનેશ્વર કેવું છે. તો જગન્નાથપુરી અહીંયા પૂરું થાય, એક ભુવનેશ્વર બાકી છે. ભુવનેશ્વર આવી જાય પછી પૂરું થશે. જગન્નાથપુરીમાં એવું છે કે પવન તમારો જમણી બાજુ હોય તો ધજા ડાબી બાજુ ફરશે. પછી બીજો પોઈન્ટ એવો છે એમાં કે શ્રી જગન્નાથપુરીનું ઉપર અષ્ટધાતુનું ચક્ર છે. તો એ ચક્ર, અષ્ટધાતુનું જે ચક્ર છે તે ચક્ર આપણે ચારેય દિશામાંથી જોઈએ તો ચક્ર આપણને આપણી દિશા બાજુ જ લાગે, આપણે જે બાજુ હોય એ દિશામાં જ આવે. ત્રીજી વસ્તુ કે જગન્નાથપુરી મંદિર, જે જગન્નાથપુરી મંદિર છે તે મંદિર એ એનો પડછાયો જે આવે મંદિરના પ્રાંગણમાં પડતો નથી. એ ગમે તે બસ સૂર્યનારાયણનો મંદિરનો પડછાયો નીચે નહીં પડતો. એ મિસ્ટીરિયસ મંદિર છે. આ જ રીતે આપણે બધા મંદિરો ફરવાના છે ત્રીસ દિવસમાં. વધુ માહિતી માટે સબસ્ક્રાઈબ કરી રાખો. વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફેમિલીવાળાને મોકલો, બહારના ભાઈબંધને મોકલો.
તમારે જે બી ડાઉટ હોય કોમેન્ટમાં લખો, કોમેન્ટનો રિપ્લાય આપીશ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બીજા આવા નવા વિડીયો માટે. તો હવે જઈએ ત્યાં સુધીને આપણે ફરી બીજી જગ્યાએ ભુવનેશ્વર, ત્યાં સુધી. જગન્નાથપુરી આવી ગયા છે. તો જગન્નાથપુરીથી કોણાર્ક થોડુંક જ છે, સોળ સત્તર કિલોમીટર. તો જગન્નાથપુરીમાં એવું પણ એક કહેવાય છે કે જગન્નાથપુરી મંદિર જ્યારે બન્યું તો દરિયો જે હતો એ ભગવાનને મળવા માટે આવતો હતો. તો એ વખતે ભગવાન જગન્નાથે હનુમાનજીને સ્થાપિત કર્યા હતા કે એ સ્થાપના એટલા માટે કે દરિયો ભગવાનને પાર ના કરી શકે, તો એની માટે મંદિર દૂરથી દેખાડું તમને લોકોને. આ જે પાછળ જે મંદિર દેખાઈ રહ્યું છે હનુમાનજીનું મંદિર છે. ત્યાં ગાડી એ હનુમાનજીનું મંદિર છે. એ મંદિર દરિયો પાર ના કરી શકે, જગન્નાથપુરી પુરી ઓડિશામાં પાણી આવી ના શકે. એ ટાઈમે મંદિરમાં ભગવાનને મળવા માટે દરિયો પણ આવતો હતો. એટલે હવે બીજો પોઈન્ટ, હવે આવી ગયા છે અમે ભુવનેશ્વર લિંગરાજ મહાદેવ. હવે અહીંનું સ્પેશિયાલિટી એ છે કે જ્યારે ઈસવીસન બે હજાર ચોવીસ ચાલે છે એવું બે હજાર દસમાં અગિયારમી સેન્ચુરીમાં આ મંદિરની સ્થાપના થઈ હતી. આ મંદિરની સ્થાપના બાદ આ મંદિરમાં જે શિવલિંગ છે એ શિવલિંગને વિશ્વકર્માએ બનાવ્યું છે એવું માન્યતા છે. અને મંદિરની અંદર મોબાઈલ તો અલાઉ નથી, એટલે બહારથી મંદિર આવી રહ્યું. આ લિંગરાજ મહાદેવ, ભુવનેશ્વર, ઓડિશા. અહીંયા ગાડી પણ અંદર બધું આર્કિટેક્ટ પથ્થર ઉપર કોતરી કોતરીને બહુ સારું સારું બનાવ્યું છે. લિંગરાજના દર્શન કર્યા બાદ હવે અમે જઈશું હૈદરાબાદ. હૈદરાબાદમાં તો હૈદરાબાદનો વિડીયો અલગ આવશે. તો વિડીયો તમને લોકોને ગમતા હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે એક હજાર પંદરસો સબસ્ક્રાઈબ સુધી સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, એટલે પ્લીઝ do subscribe અને લાઈક, કમેન્ટ, શેર. ત્યાં સુધી મળીએ. આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. ટાટા, બાય બાય, જય શ્રી રામ.